મિત્રો, યુટ્યુબના શોર્ટ વિડીયો આપણે કઈ રીતે મિત્રો Viral કરવાના છે, જેવી રીતે મિત્રો આપણે ટેકનીકલ જય ગોગા ફાર્મિંગની અંદર બધા વિડીયો અત્યારે ટ્રેન્ડિંગમાં જઈ રહ્યા છે, જેની અંદર લાખો વ્યૂઝ મળી રહ્યા છે ટોટલ વિડીયોની અંદર. હવે તમે પણ મિત્રો એ ટાઈપના વિડીયો બનાવવા માગો છો, પણ આપણી પાસે સ્ટોરી નથી, તો એ શબ્દો લખવા છે, સ્ટોરી લખવી છે, તો આપણે કઈ રીતે મતલબ લખવાની છે. અને બીજા નંબરમાં એ કે સ્ટોરી કોપી આપણે ક્યાંથી કરવાની છે. ઘણા લોકોની મિત્રો કોમેન્ટ હોય છે, બધાના મિત્રો અલગ અલગ કોમેન્ટ હોય છે અને અલગ અલગ વિચાર હોય છે કે અમારે આ ટાઈપની સ્ટોરી જોઈએ છે, અમારે આ ટાઈપનું, તો અમે કોપી પેસ્ટ કઈ રીતે અને ક્યાંથી કરી શકવાના છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. આપણી પાસે જે પણ નોલેજ હોય છે ને દરેક નોલેજના વિડીયો મિત્રો આપણે યુટ્યુબની અંદર અપલોડ કરીએ છીએ. ઘણા લોકોની કોમેન્ટ છે કે અમે સ્ટોરીને કે સ્ટોપના વિડીયો અમે અપલોડ કરીએ શોર્ટમાં, તો અમારા વિડીયોની અંદર છે ને વ્યૂઝ મળતા નથી. તો પહેલી વાત તો મિત્રો તમને ખાસ એ કહી દઉં કે તમે જે વિડીયો અપલોડ કરો છો જેની અંદર તમે જે બેકગ્રાઉન્ડ લો છો, બેકગ્રાઉન્ડ એ બહુ સરસ હોવું જોઈએ અને જે બેકગ્રાઉન્ડ મેચ થાય છે એ ટાઈપના તમારે વિડીયો અપલોડ કરવાના રહેશે. કારણ કે ઘણી વખત છે ને તમે એક જ એવું બેકગ્રાઉન્ડ લઈ લો છો કે જેની કલર જ મેચ નથી થતો, તો આપણો વિડીયો મિત્રો ચાલતો નથી. અને બીજા નંબરમાં એ કે તમે જે સ્ટોરી કે જે તમે સ્ક્રિપ્ટ લખી છે અને જે લેખિતમાં શોર્ટ વિડીયો બનાવ્યો છે એ કઈ ટાઈપનો છે, તો એ તો ધાર્મિક છે તો ધાર્મિક ટાઈપના વિડીયો હોવા જોઈએ મિત્રો. કોઈ લવ સ્ટોરી છે તો એ ટાઈપની તમારી સ્ટોરી હોવી જોઈએ. કારણ કે તમે બધું મિક્સમાં મૂકો છો ને તો આપણને ઘણી વખત છે ને આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે, જે હવે લવ સ્ટોરીના તમે વિડીયો અપલોડ કરતા હોય અને જેની અંદર તમે કોઈ મોટિવેશન મૂકતા હોય કે કોઈ ધાર્મિક, તો ફરક તો પડવાનો જ છે. એટલે એક જ. હવે મેં મિત્રો ઘણા લોકોની એ કોમેન્ટ કે કઈ રીતે એને કોપી કરવું. સૌથી પહેલાં તો મિત્રો કોપી પેસ્ટની મિત્રો વાત કરી દઉં, કારણ કે આપણી પાસે બધું લખવાનો ટાઈમ પણ મિત્રો હોતો નથી. તો ઘણા લોકો કોપી કરવા માંગતા હોય તો કોપી તમે કરી શકો છો બિંદાસથી, પણ એની અંદર પણ મિત્રો ફેરફાર કરવો જરૂરી છે. તમે કોઈ પણ હવે કોપીની મિત્રો વાત કરીએ તો તમે ગૂગલમાં જઈને સર્ચ કરી લો, જે મારા શોર્ટ વિડીયો અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે, તો તમે ટેકનીકલ જય ગોગા ફાર્મિંગ સર્ચ કરશો એટલે બધા છે ને સ્ટોરીવાળા પેજ એટલે કે ફોટા તમને ગૂગલમાં મળી જશે. હવે એ જ છે ને તમારે એની સ્ક્રીનશોટ લઈ લેવાનો છે ને ત્યાંથી તમને કોપી કરતા ફાવતું હોય તો એ તમારે છે ને મિત્રો કોપી કરી લેવાનું છે. અને કોપી કર્યા પછી એની અંદર તમારે છે ને તમારું ખુદનું કંઈક સારા શબ્દો તમને ખબર છે કે એના વિશે જે મેં કહાની જે સ્ટોરી લખી છે તો એના વિશે તમને થોડોક અનુભવ છે ને તમને ખ્યાલ છે, તો તમે બે શબ્દો સારા ઉમેરી શકો છો, એની અંદર થોડો ફેરફાર કરી શકો છો. અને જો તમને ખબર જ નથી તો મિત્રો એ સ્ટોરીને ગમે ત્યારે મિત્રો કોઈ વિરોધ કરે તો એનો આપણે ડિલીટ પણ કરવો પડે છે વિડીયો. એટલે જે તમને અનુભવ છે જેનો તો જ તો આમ તમે બે શબ્દો સારા એની અંદર ઉમેરી શકો છો. હવે કોઈ પણ સ્ટોરી તમને કોઈ પણ યુટ્યુબ ચેનલની અંદર ગમે તેની સ્ટોરી તમને ગમે છે કે આ ટાઈપનો મારે વિડીયો બનાવવા છે, તો એની સ્ટોરી તમારે કોપી કરવાની છે, તો તમે કઈ રીતે કરવાના છો?
તો તમારે એ ચેનલને સર્ચ કરવાની છે મિત્રો ગૂગલની અંદર. તમે કોઈ પણ દાખલા તરીકે તમે યુટ્યુબ ચેનલ આપણી ટેકનીકલ જય ગોગા સર્ચ કરશો તો યુટ્યુબ રિલેટેડ બધા જ વિડીયો તમને મળી જશે ટોટલ. એવી રીતે તમે જે સ્ટોરીના વિડીયો જોયા છો એની અંદર સ્ટોરીના વિડીયો તમે જોયા છે તો તમે સ્ટોરી કે ચેનલનું નામ અથવા એ સ્ટોરીનું ટાઇટલ જે છે યુટ્યુબની અંદર એ ટાઇટલ તમારે છે ને ગૂગલમાં મિત્રો સર્ચ કરી લેવાનું છે. અને જેવું તમે સર્ચ કરશો એટલે તમને ઉપર ઓપ્શન અલગ અલગ, જેવી રીતે આપણે કોઈ વેબસાઇટ ખોલતા હોય ને તો અલગ અલગ ઓપ્શન ખુલે છે. વેબસાઇટ ખુલે, ન્યૂઝ ખુલે, ઇમેજ ખુલે, વિડીયો ખુલે, ઉપરના ભાગની અંદર તમને જોવા મળતું હોય છે. હવે એમાંથી તમે કોઈ પણ સ્ટોરી યુટ્યુબમાં જોઈ છે તો એનું ટાઇટલ તમે ગૂગલમાં સર્ચ કરો અને ગૂગલમાં સર્ચ કરશો એટલે તમારે ઇમેજવાળા ઓપ્શનની અંદર મિત્રો જવાનું રહેશે. તો ઇમેજવાળા ઓપ્શન ઉપર તમે જશો ને એટલે તમને છે ને બધા મારા વિડીયો હોય ને એના બધા થંબનેલ તમને ત્યાં જોવા મળી રહેશે. એટલે કે જેવી રીતે જે તમારી સ્ટોરી કોપી કરવાની એની ચેનલ તમે સર્ચ કરો છો તો એના બધા થંબનેલ તમને ત્યાં જોવા મળી રહેશે. હવે ટોટલ મેન આપણે શોર્ટ વિડીયો બનાવવાનો છે તો મેન પેજ ઉપર જે લખેલું હોય એ જ આપણે લેવાનું હોય છે. તો એ ફોટોને તમારે ગૂગલમાંથી તમારે સ્ક્રીનશોટ અથવા કોપી પેસ્ટ તમને કરતાં ત્યાંથી આવડે છે તો ત્યાંથી તમે કરી શકો છો, અથવા એ ફોટોને તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો છે અને ગૂગલ ટ્રાન્સલેટમાં જઈને તમારે એને કોપી પોસ્ટ કરી લેવાનું રહેશે. અને એ કોપી પેસ્ટ કર્યા પછી તમારે પિક્સલ લેબની અંદર જઈને તમારે બેકગ્રાઉન્ડ ઉમેરીને અલગ અલગ કન્ટેન્ટની અંદર બહુ સારી રીતે લેખિતમાં સારા અક્ષરોમાં કાઢીને અક્ષરોમાં પણ કલરિંગ કરવાનું છે ને જે સ્ક્રિપ્ટ છે એમાં થોડો ફેરફાર મિત્રો તમારે કરવાનો રહેશે. જો તમે ફેરફાર કરશો તો તમને ભવિષ્યની અંદર તમને તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ કોપીરાઇટનો ઇસ્યુ રહેશે નહીં. જો તમે કાયમિક માટે એક જ ડાયરેક્ટ કોઈ કોપી પેસ્ટ કરો છો તો આવનારા સમયની અંદર કદાચ આપણને કોપીરાઇટ સ્ક્રિપ્ટ કોપીરાઇટનો કોઈ પ્રોબ્લેમ મિત્રો આવી શકે છે, એટલે થોડો ઘણો આપણે ફેરફાર કરવો જરૂરી છે. અને હા, મેં બધા યુટ્યુબની સોંગ બધા એની અંદર મિત્રો મિક્સ કર્યા છે, એટલે ખાસ વિનંતી છે કે તમે જે યુટ્યુબના સોંગ મિક્સ કરો છો તો બરોબર છે, અને જો ગૂગલનો વોઇસનો તમે મિક્સ કરો છો તો બહુ તમારે ધ્યાન રાખવાની રહેશે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. વધુ કોઈ પણ માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો મિત્રો, આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું.